તમારું જ કામ હતું.
બોલો, કોમ હતું?
એટલામાં એડા હલવાઈ તે આવશો.
ના, હાલ મેળ ના પડે.
ચમ?
ના, મારા ટ્રેક્ટરનું હજી મુહૂર્ત કરવાનું કે હાલ મેળ નહીં પડે.
હા, હેડો કે હેડો કે.
ના, હાલ મેં તમારા આગળનું બિલ બાકી વેલા આલી જો.
હા, છો એ તો
ના રે, મારા પોચમનું મુહૂર્ત કરું એના ચીડી તમે બિલ આલશો તો હું તમારી પોચમ ચીડી આવ્યો, હાલ નહીં આવું.
હાલ હેડો કે, આમાં કોઈ આવતું નહીં.
ના ના, હાલ મેળ ના પડે.
એટલે હેડો કે હેડો,
ના મેળ પડે હાલ, હું હાલ નહીં આવતો. પેલા બિલ આલી જો પછી હું આવી જાય.
બિલ તો પસાર આવી દે હું.
ના, વધારે ચડી ગયું બિલ, હવે મેળ નહીં પડે.
એડા તમે હલવા આવો, પાખી ગઢાઈ નીચે ભરાય પછી આવી દે.
ના ના, ભાઈમાં ભાઈમાં તો હું કેટલી શરમ રાખી તમારી.
પાટલી વખત આવો, કાટલી વખત.
ના રે, બિલ કેટલું ચડ્યું ખબર હે?
હા, કેટલું ચડ્યું?
કેટલું ચડ્યું?
એટલું ભાઈ ચાલીસ હજાર જ પચાસ કઈ નોકડો પૂરા.
ચાલીસ હજાર રૂપિયા બિલ ચડ્યું. તાણા ના રે, ની મેળ પડે. ખાલી જાજો, પછી હું પોચમ ચડી તમારે એડા હળવા આવી જાય.
હા, હા, તો કશો હતો નહીં, એવું રાખો તમે તાર જો.
અને હું શું કહું, આપણે મારા ઘેર ભુવા આવ્યો, એની તમે ટેક રાખ્યો, તમારે લીલા લેર ના હોત.
હા હા, પણ એ ભૂવો ગમતો નહીં મને.
ભુવા ગમવા ના જો હું ટેક રાખી, મારે છે લીલા લેર, ટ્રેક્ટર છે, ગાડીઓ છે, બધું છે.
હા,
તમારે કઈ શું કેજો?
અમારે ભુવન બધા ચલો, અમારે લીલા લેર થાય, અમે ટ્રેક્ટર લાવશો.
આજે લાવજો જો હેડો.
હા, તે લાવશો જ ખબર તમારા કરતા મોટું લાઈન બતાવ્યું.
હારું લાવજો જો. એ હારું લાવજો.
હા, હારું હારું, જો હારો
જો કે ચાર હજાર આલી નહીં ગયા તા અને ટ્રેક્ટર લાવવાની વાતો કરી કરી જાય. જુઓ કે હા, મને તો જવા દે હવે.
ટ્રેક્ટર ના લાયકી જો ટ્રેક્ટર લાઈન બતાવ્યું કે ઘોડો ઘોડો છે કે નહીં? બરાબર, ભુવાજી ફોન કરવા દે. હા ભુવાજી, હું ટ્રેક્ટર લાવ્યો, હવાર મુહૂર્ત કરવાનું. હે, ઓહો ઓહો, હવાર હવાર આવશો ને? એ હારું.
હા,
ઓહો ઓહો, નવલા તાને જુઓ, તાને
શું વાત છે? મુહૂર્ત કરવાનું હે?
ઓહો, હવાર પોચમનું કરવાનું, આવજો રે પેડા ખાવા.
એ હારું ભાઈ,
હો,
ફોન કરવા દે. કાલ પહોંચ્યા મુહૂર્તમાં આવી.
હલો બુવાજી બોલ્યા? હું શું કહેતો હતો, આપણે કાલ પાંચમ નું ટેક્ટર નું મુહૂર્ત કરવાનું હોય, ત્યાં સારું ચોકડીયું જોઈને આવજો. પોરે તમે મુહૂર્ત કર્યું તો મારા બાર મહિના હારા ગયા હતા, ધંધામાં લીલા લેર હતું. તો તમે મારું મૌન રાખીને કાલ પધારી જાય, પધારજો. એ હારો, ભૂલ ના થાય. હા હા
સુમા કાકા, તમે મજામ?
હા હા, બેસ બેસ બેસ. ચમ આ કોમ હતું કોઈ?
કોમ તો ના, એક વાત લઈને આવ્યો હતો.
શું હતું બોલ?
આપણે વાત મળી, આપડે જેણોજી નહીં, એ ટ્રેક્ટર લઈને આવ્યા હતા.
હા હા, એ તો હિન્દુ નિયમ કોઈક બીજાનો લઈને ફરતા હશે.
ના, નવું નોકાર હતું.
એટલે કાલ તો મારા કને હળવાનું કહેવા આવ્યો હતો ટ્રેક્ટર બદલે.
હા, તો નવું નોકાર લઈને આવ્યા હતા. મને કી કે પેડા ખાવા જાજે એમ કેતો હતો મને તો.
એટલે મારા ચાળીસ હજાર બાચી આલી નહીં કહેતો તો ટ્રેક્ટર ચોથી લાવે લે?
હા, એ તો લઈને આવ્યા હતા, મને પેડા ખવડાવવા બોલાવ્યો હતો.
ના હોય લે,
એટલે કીધું તમને કહેવા આવું, કીધું તમને કદાચ બોલાવ્યો હતો એવું.
એવું છે? હારું હેડો, શું લાખો હતો નહીં.
સારું,
અને હું શું કહું, કાલ આપણે મુહૂર્ત કરવાનું તો પેડા ખાવા આવી જજો.
હા હા, તે આવી જાઓ.
હારું હેડો, આવજો તાન.
સારું.
લે પેલો મારા ચાળીસ હજાર નહીં આલી ગયો તો અને ટ્રેક્ટર નવું ચોથી લાવે લે? હા આવરા ભુવાજી.
જાઓ.
આવો મજામાં ભુવાજી. હું પાણી લાવું બે. લો ભુવાજી પાણી.
શું ચાલે શું ચાલે બોલો.
બસ શાંતિ, તમારે કેવું ચાલે? બસ ચા મેં લાવો ના થોડી એવું?
ચા રસ્તામાં પીને આવ્યો. ના ના, આ રસ્તામાં પીને જ આવ્યો. હા હા, બે ચા હમણાં મોડા પીએ. ચાલો જી. શું બોલો, શાંતિ?
બસ શાંતિ.
શું હોય ધંધા પાણી?
હો રેડી ભાઈ, તમારે કેવું?
ચડી જાય માતાની દયાથી.
એવું ભુવા ભાઈ જોવા કે નહીં જતા?
ચાલુ છે આપણે તો બારે મહિના તો લોકોની સેવા જ કરવાની આપણે તો.
એવું એવું તે પોર મુહૂર્ત કરીને જાય આપણા ટ્રેક્ટરનું લીલા લેર હતું.
હમ તમે બસ તાન તમે તમે એક સજાએ ઉભા રહ્યા પછી કમાન મજા થઈ ગઈ ને.
હા હો, ખમાન મજા.
તમારા ભાઈઓને દાડા બોલાયા એ બીજા ભુવા પાંચે, એટલે આપણે કીધું કોઈ રોકવા નહીં.
હા હા,
તમારા ને એ બેમાં કેટલો ફરક હે?
અને ઈયોને કોઈક વાત કે ટ્રેક્ટર લાયા રે, કોક નવું લાયા.
નવું લાવે એવું લાવવા દો ભાઈ.
ઉવ્વ. એટલે હમણાં પેલો ભાઈ આવ્યો હતો કે તે કહેતો હતો કે ટ્રેક્ટર લાયા, તે હું તો વાંધો નહીં લાવવા દો. ત્યારે બુઆ હું આ તૈયારી કરું મુહૂર્તની, હાર ને લાવું.
લાવી લે ઘર હું જોયેલું મોં.
આજે જોઈ લો મુહૂર્ત.
કલમ કૂટ્યા
એ ના હોય ચમ
સતનું વેણ હાલે વધાવો કર્યો લે.
કોઈ ભૂલ લગાવું બુવાજી?
સતનું વેણ ચમ ના આવ્યું? ભૂલ તો તમારી કોઈ નહીં,
હા,
પણ આજ કોઈક નવું થાય એવું લાગે. એમાં જ કલમો મેળે.
કલમ નહીં આવતી
કલમ તો કમ્પ્લીટ છે, પણ આજ નવું વિઘન આવે એવું લાગે છે.
તો કોઈ સારું થવાનું?
પણ તો કોઈ વાંધો નહીં, એ માતા જબરી છે.
હા
એટલે રજા તો મળી ગઈ, એટલે જે છે માતા મળી જાય.
હા,
આ બધી તૈયારી કરો. આપણે ફૂલ ને બોલ ને બધું લાવ્યા ને પેડા ને બેડા, એ બધી કંકુ ચોખા પલાળીને લાવો, બધા ટ્રેક્ટર હમણાં લાવો, આપણો ટાઈમ હાચવી લઈએ મુહૂર્તનો.
હારું. ઓવા ઓવા લાયો. હા હારું હેડો. હા, બેહવામાં બધું લાવું.
જો લાતા
આજ મારે ઢબુડી ગયો નવું થવાનું એવું લાગે મને. હવે કોઈક નવું થવા લાગે.
એ આવો આવો ભુવાજી, આવો આવો આવો. હા હા, બેહો બેહો બેહો. ભુવાજી, આપણે ટ્રેક્ટર મુહૂર્ત કરવું.
હા, આપણે કરી દઈએ રે.
હા તો રજા તો લો.
હા, રજા લઈ લઉં હું.
હા લો.
એટલે કે હું રજા તો લઉં એટલી વાર તમે બધો સામાન લેતા વારો.
એ હારું હારું હેડો.
હા, કોઈ ભૂલો ના.
હા, હું સામાન લઈને આવું. હા, ના ના વાંધો નહીં, લઈને આવું.
હા, ચમ રજા ના આલું? ચમ? એટલે આ રજા તો મળતી નહીં. શો કે ના મળતી? એકાવન હજાર રૂપિયા તો છૂટા કરવા જ છે વાન જોડેથી. આ બાજુ
લે બુવાજી હેડો, બધું તૈયાર હેડો.
થઈ ગયું બધું તૈયાર થઈ ગયું?
હાવ તૈયાર બધું હેડો. પેલા પડ્યો ટ્રેક્ટર પેલા.
હેડો તો ટ્રેક્ટર તો પડ્યું, પેલો પડ્યો.
હા હેડો.
હડો ભુવાજી, બધું લઈને આવી ગયો. હડો મુહૂર્ત કરવા. જો
લો, પકડો.
એ ભુવાજી,
હા, મજામ
હા તો ભાઈ
હા ભાઈ મજા?
ક્યાં ગામના હો?
મજામાં?
આવો મજામાં ભાઈ.
ના, મુહૂર્તમાં
હા, જો લાયન
લાયો
હા, મુહૂર્તમાં
લાલ ઘોડો
યાર, સારું કરે લા
મારે ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું.
છે કે નહીં?
ભાઈ ઠીક મારો સેન સેન
અમાર ભુવો છે કે નહીં? તો પછી
ના ના, કરો કરો.
એ ભાઈ તો સારું કરી લાયો યાર ભાઈ ઠીક.
એ તો લાવશો જ કે તમે મેનુ માર્યું તું ના કેમ નહીં લાવો?
એ સારું વાંધો નહીં,
ના ના, સારું કરે ને
તો
સારું.
તો હોગવા તો ના જવું પડે ને, ઘરનું સાધન હોય તો.
હા, તો બુવાજી આપણે મુહૂર્ત કરો.
હા, મુહૂર્ત કરી દો હોય.
મજા ગોલદોણા ખવડાવી દો.
હા
તમે આ બધાને ગોળ આવજો.
આવી લીધા બધા.
હા હાલે
બસ તમારે જેમ ચલાવો એમ ચલાવો.
લે બુઆજી.
ચાલશે, રાહો તો.
ના ના લ્યો લે.
ના ના, કોઈ જોતું નહીં.
ના તમે આટલા આવ્યો મારા બદલે ખુશ કે બુઆજી.
ના ના, આપણે ખુદા આપણે પૈસા કોઈને નહીં લેતા.
હા
મારો વિફરેલો વાઘ આયો.
લાવી લે આપણે.
ઓલે જીગરભાઈ કોણ લાવ્યું છે?
હેડો, આપણે ગોળ બોળ તો ખાતા હતી કેમ છે.
બસો એકાણી લાયા છે.
હા,
હા, બરાબર. કોણ લાવ્યું? જેનોજીની લાયા છે કે કોણ લાવ્યું છે આ?
તમારે કમ્પ્લીટ મુહૂર્ત થઈ ગયો.
થઈ ગયું.
ઓ આવરા આવરા ભુવાજી આવો. જનાજી ભુવાજી,
હા સુધાજી,
બુવાજી આવો.
કોઈ તમે લાયા જનાજી ટ્રેક્ટર?
ઓહો હો અમેલા.
હા, આવરા સુમાજી.
હા
હા આવરા આવરા.
ઓહો, બે ભાઈ સારું ભેગું મારી મુદત કર્યું છે તમે તો.
બુવાજી આવો.
અમને તો કોઈ કામ કીધું નહીં, આ બધાને કીધું છે ને ગેમરજી ને.
એ ગેમરજી પેલો મોટો લેતા આવજો જાજો.
લાવો ગેમરજી, કેટલા રહ્યા તમે તો મોટો લેવા?
હા ર્યા
બેહો ભુવાજી, બેહો બેહો તમે ભુવાજી નીકળ બેહો.
બુવાજી આવો. બુવાજી આવો.
નવું લાયા એમ પેટી.
ઓહો નવલા.
હમ
હા, મુહૂર્ત કર્યું છે. લો ગોળ બોલ ખો.
લાવો.
લો
ચમ અલગ અલગ છે ગોળ?
એ જેમ છે એમ ઠીક છે.
ચમ પણ જેમ જેમ ઠીક છે.
તો બરોબર છે, બરોબર છે.
હા, ચમ
આ મારે ટ્રેક્ટર લાવવાની ગણતરી નથી, પણ આ રે ને એમ કે હવાર ગયો તો હું તે એડામાં કીધું ને તે ના આયા મારા કને, એટલે જીત પર હું ટ્રેક્ટર લાવ્યો.
હમ ના ના, એવા તો નહીં.
ના ના એવા જ છીએ રે, મને ના
હા, તમારા
આટલા વર્ષે તો
પાડી ગયા
ભાઈ ના ના ના, આખું ગોમ સાક્ષી પર.
આવતા આવતા હતા તમારે કને.
અલ્યા તમારા પૈસા બાકી હોય તો ના જાવું કે?
કે તમને નતું કીધું, મેં કીધું હા હારા વેચીને પાછા પૈસા તમને આલું,
તમને કીધું તો પોચમ ચડી આવી જાય, બિલ આલ દેજો મારું બાકી એ રહ્યું.
અત્યારે ચોખ્ખું ના જ પાડતા હતા.
ના નહીં પાડી, પોચમ ચડી કીધું તું.
હા હા, તમે આટલું મોટું પણ આટલું સાસ શું કર્યું આટલું બધું સાત આઠ લાખનું?
પેલા મારા બાપાનો વીઘો નતો પડ્યો એ વેચી મારે હું તો.
હમ હમ એ વાત આવું કરાતું છે, તારું વેચાતું છે ટેબા વાળી.
પેલા વેચ્યો.
હા, તે બાળ જમીન નથી એ વેચી મારી હું તો.
હા,
ભાઈ ગમણ માગતો હતો તે હવે મારું ટ્રેક્ટર લાવી દીધું.
કોઈ અમને ના માગી સોમે સોમજી વાત સિદ્ધ.
ના ના
હા, આવરા આવરા આવરા.
આવો આવો બધા તમારા ગોમનું ગો- આવો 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 બુવાજી.
આવો મજા.
તે બધા ભેગા થયા હતા બધા હોય
હા,
અહીંયા ટ્રેક્ટર લાયા એટલે
તો બે ભાઈ તો ટ્રેક્ટર છે ને બે અલગ અલગ લાયા આવો.
એ અલગ લાયા.
જણોજી નવું ટ્રેક્ટર લાયા.
આ અલગ લાયા, આ અલગ લાયા.
એક એક બીજી ચડા ચડીને નવું લાયા છે જણોજી. કોકા ચડવાના જ્યાં તે આ નવું ટ્રેક્ટર લઈને આયા.
તો આવો બે ભાઈ અને બે ભાઈ આવું તો ખાવા આવે ટ્રેક્ટર છે ને.
પણ હું કીધું તું તો તું મારે એક શેડવા આવ્યો તે ના આયા.
પણ ઓન પૈસા બાકી હતા, હાલતા નતા બાર મહિનાથી, હું તે ના જવું.
પૈસા તો ભાઈ આવવા પડે ને, તો ઈયા તો ભાઈ ડીઝલ નાખવું પડે એમ હોય.
પણ હું એમ કીધું તું, હું કીધું હારા,
તમે દરેક તમારો કોઈ વાતમાં ગોમનો વ્યવહાર નહીં. હું ગોમની પંચાયત કરું, બધી મને ખબર છે. જો વ્યવહાર તમારો બોલતો નથી હારો. આ રાઈટ છે પાછા.
પણ હું એમ કીધું તું કે મારા હારા થાય વેચીને પૈસા આવશે.
તમારો તમારો જે કઈ માં મરી ગયા, તમારા માં મરી ગયા વખત કર્યો હોય નંબર લાવતા ઝલો કર્યો તો આખું જગત ઉતરી તો એક કયા પૈસા બાકી નથી પાછા.
ભાઈ જણાજી, તમે ખોટા છો, આટલું બધું તો સાસ કરાયા ને.
અને એકલોને વ્યવહાર કરીને ત્યાં જવાન તો મોટે આગેવાન બની ગયા હતા. તો હું આગેવાન છું ગામમાં, બધું મારા અભાવવું પડે. અને એકલોને પૈસા માં કહેવાથી ભર્યા આવ્યો નહીં. અને તે ખોટા ને તે ગોળ ખાતા બધા, તે બધા ખોટા ગોળ ખવડા જ ના બેનું હોય રાજીપો ના હોય તો.
પણ અમને તો પછી ગોળ ખાધા છે, પછી ખબર જ પડી કે અમે કીધું કે ચમ અલગ અલગ ગોળ લાયા છો.
અને એમાં ચલાવવા આવ્યા ને બે ભાઈઓ ચીરા પડવા પેલા શું અમે ત્યાં નીકળી જઈ મોટા બેસી ગયા ખરપામાં બેસીને બે ભાઈઓ બધે હવે કોઈ મિલતા જ નહીં. આ બે ટ્રેક્ટર ભાગ તમે જ પડાયા પાછા.
બે ભુવાજી અલગ અલગ આયા
બે ભુવાજી અલગ અલગ છે. તો ભુવાજી બધા અલગ લાવવાનું હતું. આ તમારા જે હતા ભુવા બરોબર છે. આ પેલા જે ભુવાજી મોટા લાગે મને એવું લાગે કે મોટા બહારથી ભુવાજી આવેલા.
ક્યાંથી આયા ભુવાજી?
ભુવા પાટણ એમાંથી
કઈ વાત ભુવાજી આમ આવજો.
આ લાગે આ તો હમણાં એકવીસો રૂપિયા માગશી. તો એકવીસો લાગતો ત્યાં હાલવા અત્યારે આપણે આ લાગે એકવીસો નેચું નહીં લે.
તો પહેરવાની કેટલી હે ભુવાજી?
એકાવન હજાર રૂપિયા.
હવે ભો એકાવન હજાર રૂપિયા કી
ભુવાજી એકાવન હજાર તો ના હોય એટલી બધી તો.
કેમ ના હોય એકાવન હજાર? આટલા દૂરથી કેટલા આવ્યો?
એટલે હું મારા બાપનો વીઘો વેચી ટ્રેક્ટર લાવ્યો તો નારે એકાવન હજાર માગી એટલા બધા ના આવે.
એ તો એકાવન ના પેલા જેવા બહુ ભેગા થાય ને તો એ બાપનો વીઘો ના ઘરે વેચવું પડશે ને બે ભણ ચીરા પાડશે. એ વેચવામાં એ સલાહ તમે હેડે આવો, નકર વીઘો વેચવું ના પડો એક ટ્રેક્ટર બધું હેડી જોત. પણ આ એ બેઠા ને ત્યાં ગરબામાં બે ભણ લાખ બધા એ રહ્યા જ છે.
આ એક જ વીઘો વેચવું પડે, કાલ ઘરે વેચવું પડશે. એક હજી વહેલું છે ગોળ ખાવા ને બે ભાઈ થોડું ગોળ ખાવ તો કે આજે ગોળ નહીં કહું, કાલે નહીં કહું.
ના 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 ના, બારો બારો બારો, ના ના, બારો બારો બારો.
ના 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 વેલો હા, એટલે અમે ગોળ કોઈ બે ભાઈ ચીરા પડાવવા નથી ના હોય જેવા ચીરા પડાવતા ને અને ગોળ ખા ખાઈને ચા પોણી કરીને બેસી
સાચી વાત છે. આ બધી જોજે અમારા ભાઈઓ લખા
એ
ગયા.
કરવા આવે છે એક દાડો.
ઉભા ઉભા, અમે હું તિરાડ પડાઈ?
ત્યાં ચીરા બે ભાઈ ટ્રેક્ટર લઈને બે ભાગ પડાવીને બેઠા હતા, તે શીખવાડા બધી મને ખબર છે.
અરે અરે આખા ગામમાં આવું
અમે તો ભાગ પડાયો પણ
આખા ગમો થાય બધા આવું કરો છો.
કર્યું પાછા. અરે આખા ગામમાં બગાડ, સાચી વાત છે.
તમારે તો ચીરા પડાવતી બે ભાઈઓ રાગ બગડાયો, બે ભાઈઓ રાગ તીસરો મોણસ ભળે, બે ભાઈઓ રાગ બગડે અને બે ભાઈ કોઈની વાત ના મૂકે, જિંદગી રાગ ના બગડો.
તમે મારા કટમમાંથી બહાર કાઢ. આપણા
અમે તો કોઈ કીધું જ નહીં.
આ બધા રાગ બે ભાઈઓમાં તીસરો મોણસ જ બગાડે છે.
ઓય આપણા આખા ગામમાંથી બહાર કાઢવા પડશે તો ઠેકાણું પડશે.
આમ ગોમના બાર આવા માણસો કાઢવા પડે. આમ આ બધા ગોમે ગોમ ને જે કટમાં રાગ બગાડે ને બે ભાઈઓ તીસરો મોણસ તો જ રાગ બગાડે છે.
મેં ગામમાં રહેવા જ ના જોઈએ માણસો બે.
હવે ભુવાજી લાવે, ભુવાજી એકવીસ રૂપિયા માગશી તો આ હવે ભો એકાવન હજાર ભુવાજી કી છે,
ના ના, એકાવન હજાર.
એ જનાજી એકાવન હજાર નક્કી કરી લાયા છું.
એકાવન હજાર ભુવાજી ને આ ભુવાજી કેટલા
આ ભુવાજી એકાવન હજાર માગી.
હવે જનાજી બોલો કે એકાવન હજાર કઈ નક્કી કરી લાયા છું?
કરેલા છે
હું તો બધા જો એકાવન હજાર જ લઉં.
ના ના,
રૂપિયામાં તો જોઈ એકાવન કઈ હજાર રૂપિયા લો
લો ભુવાજી, તમારા સો રૂપિયા.
એટલા બધા ના હોય.
ગણતરી એવું ના હોય.
આ તમે કીધું ને મારા મગજમાં ઉતર્યું.
એટલે જનાજીની મોટી ભૂલ, જનાજી નક્કી કરી લાવવું પડે. શું કેવું જીગરભાઈ?
સાચી વાત, ત્યાંની ખબર ના પડે.
તારી
આ કોકને પૂછો તમે ગોમમાં અમે આગેવાન નતા અને અમે ગોમમાં આગેવાન નહીં, અમને પૂછો કે શી મુહૂર્ત કરવું શું, અમે તને સલાહ લી.
લાલાજી તમે ટૂંકો આલો, તમે બાજુ જો છો તમે નહીં કહેતા તમારે બાજુ રહી તમારે કશું કેવું પડે મને.
આવા ભુવાજીને શું લાવવાનો આવે એકાવન એકાવન હજાર રૂપિયા?
આમાં તો આવવાની કીધું હતું એટલે લાયા હતા અમે તો.
એ મોટા દેખાતા અને મોટા જ હોય.
એ તો આ તો આ બેને તમારા ગોમમાં તો ઘરમાં બધું હળગાઈ બે ભાઈઓને
અને આખા ગામમાં એ રીતે રાડ છે. તમે શી ખબર એની વાત તમે વાપરો છો જનાજી?
લેતા અંદર ભુવાજી આ શું મુહૂર્ત
મહેમાન, આવા મારી ભૂલ થઈ ગઈ. આજથી મારી કોઈના હરામના પૈસા નહીં લઉં હું.
એમ તો આપણા રઘુજી રે ને.
તો બરોબર ભુવાજી એ વાત જો તમે આજથી મોડી ખમાન મજા, કોઈ દા કોઈ ખોટ નહીં પડે, દુઃખ નહીં પડાય.
અમે બધા લેવાના કર્યા પણ કોઈને રૂપિયા હરામના લેતા નહીં.
સારું.
હોય અમે લે
સેવા કરવાની સેવા.
હા, બધી સેવા કરવાની.
આવજો છો એ વાતમાં ખમાન મજા રહે.
આવજો ભુવાજી, આવજો.
હા હા બધા.
આવજો ભાઈ.
જો આવજો તારે. આ તમારો આમ અગિયારસો રૂપિયા લો, પણ તમે એકાવન કઈ આવ્યા ને એકમ તમે સો રૂપિયા તારે પકડાવા પડ્યા છે. તમે શિક્ષા વાળા એ માટે જ.
એ આવજો તારે.
હા લે આવજો તારે. અને તમે આવીને કોઈ વાતો બતો પડશે આવા તો રોજ તો બોલો સમસા કરી જાય. બે ભાઈ લાવે છે પણ કમાઈ કમાઈજો તો અમારા જેવો ને ગામમાં આગેવાન એમ થાય કે ના અમારા કટમાં આ કમાય છે ભાઈ. એ કઈ આવવાની વાતો તો અભયમાં આવા તો અંબોળા વાળા જ મળશે.
મહેમાન, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કર દો.
હા તો બસ તારે જો તમે હવે તમે મહેલા બહાર રાખવા તમે જેટલા તમે બધા લગાવો ગામમાં આવીને
તમારે રાખવા જ નહીં હવે મહેલા, તમારે ગામની બહાર જ મેળવા હવે તમારે રાખવા જ નહીં. તમે જો તો તમારા ગામમાં એ આદત જ છે. તમે જો ખાવા ભાવે છે તમે ના ખવડાવો
પણ હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય આવું.
એમ બધા કેટલા તમે દર વખત કોક કરો એટલે આવું જ ના કહો છો કે અમારી ભૂલ નહીં જાય.
તમે ઘેર ખાવું તમે કોઈ પિયાલ સાપ
લાલા, હવે આટલી ફરજ જવા દો,
તારી
પિયાલ સાપ આવે એટલે કે પેલા ભાઈનું પેલું કરીને પેલા કરે કે અફણ કોકરી અલગ પેલા ભાઈનું કરો. હા એના એના આખું કટમ વેરાઈ જાય.
જવા દો, જવા દો, હવે આટલી ફરજ જવા
પણ હવે નહીં કરો.
આખા ગામમાં આવો રઘુજી કરી શું જવા દીવું હોય તારી.
દો. ના ના, જવા દો, હવે આટલી ફરજ છોડ્યો તમે.
જો ના હાથે બોલી જો હવે મત કરજે વાટમાં ખમાન મજા. અને બે ભાઈ હંપલા રહેજે વાટમાં ખમાન મજા રહે છો.
હા, કઈ રહો.
હા, હેડો આવજો.
હવ લો આવજો તારે,
લડો એકબીજા ગોળ ખવડાવો પરા.
ગોળ ખવડાવો.
લાવો ગોળ ખાઈ લેવો.
હાલો
બે ભાઈ તમે કોણ મુજે ખવાજી ગોળ નતો ખાતો, લાવો અમે ખાવા આવો તો જો એ વાતમાં ખમાન મજા થઈ જાય હવે.
તો અમને રહ્યો તો.